આ શાકને જોઈ રોટલીઓ પણ ઓછી પડે એટલું ટેસ્ટી, એકદમ નવું અને ગરમીઓ માટેનું બેસ્ટ શાક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's Kitchenમાં. આજે આપણે બનાવીશું
મગનું શાક. તો તમે હજારો વાર બનાવ્યું હશે, પણ જો આ રીતે મગનું શાક બનાવશો તો વારંવાર તમે આ જ રીતે બનાવશો, આંગળા ચાટી જશો અને તમે રોટલીઓ બનાવી છે બધી ઓછી પડશે, એટલું પરફેક્ટ બનશે. તો એકદમ ઝડપથી બની જાય છે, સુપર ટેસ્ટી બને છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બને છે. તો ચાલો બનાવીએ. ગરમી માટે એક પણ ઘરમાં શાકભાજી ન હોય તો નવું શાક. એના માટે આપણે અડધો કપ મગને આપણે એકથી બે કલાક માટે પલાળી દેવાના. તમે ઓવરનાઇટ પણ પલાળી શકો છો. હવે આ મગ છે એમાંથી આપણે શાક બનાવવા માટે આપણે મિક્સર જારમાં લઈ લેશું. તો પાણી બધું મેં કાઢી લીધું છે, ખાસ એ ધ્યાન રાખજો કે મગ પલાળ્યા હોય એનું બધું આપણે પાણી કાઢી લેવાનું. તો જો પાણી હશે તો આપણે જે વડી બનાવવાના છે એ વડી એકદમ પરફેક્ટ નહીં બને. હવે આ રીતે બધું મગ છે એ કાઢ્યા પછી મસાલો એડ કરીશું. તીખાસ માટે આ રીતે એક તીખી લીલી મરચી અને થોડા ફ્રેશ લીલા ધાણા ડાળી સહિત એડ કરીશું. પાણી એડ કર્યા વગર આપણે એકદમ સરસ આપણે સરસ વાટી લેવાનું છે અને આ રીતે સ્મૂથ કરી લેવાનું છે. તમે જુઓ, આ રીતનું થીક હોવું જોઈએ. તો બસ હવે આ મિક્સરને આપણે એક વાસણમાં કાઢી લેશું. તો આમાંથી આપણે ત્રણથી ચાર લોકોને થાય એટલું શાક બનીને તૈયાર થઈ જશે. અને ગરમીમાં ઘણીવાર આપણે એક પણ શાકભાજી ભાવતા નથી હોતા, તો તમે આ મગનું શાક બનાવી બધાને ખવડાવજો. વારંવાર બધા કહેશે કે આ શાક જરૂરથી બનાવજો. હવે આપણે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એકદમ સરસ આપણે ફેટવાનું છે. તો બેથી ત્રણ મિનિટ આપણે આ બેટરને એકદમ સરસ લાઇટ અને ફ્લફી થાય ત્યાં સુધી ફેટી લેવાનું. એટલે આપણે એમાં સોડા કે કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નહીં પડે અને આપણે જે વડી તૈયાર કરશું એકદમ સોફ્ટ બનશે અને જો તમે મોઢામાં મૂકશો તો તમને બિલકુલ કઠણ નહીં લાગે એવી તૈયાર થશે. તો અહીંયા તમે જો બેટરને ફેટતા ત્રણ મિનિટનો સમય લાગ્યો, એકદમ લાઇટ ફ્લફી થઈ ગયું અને હાથથી પાડો તો બસ આ રીતે પડવું જોઈએ. હવે બેટર ફેટાયું કે નહીં એને ચેક કરો. આ રીતે પાણીમાં એક વાટકી ભરવાની અને આ રીતે તમારે બેટરને થોડું એડ કરવાનું, એટલે બેટર ઉપર તરવું જોઈએ. હવે મસાલામાં આપણે બે ટમેટાં લેશું, એને મિક્સર જારમાં એડ કરી એની પ્યુરી તૈયાર કરી લેશું. તો એકદમ સરસ આપણું આ શાક બનીને તૈયાર થશે. તો તમે ક્યારે આ રીતે મગના શાકની રેસીપી ટ્રાય કરી કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે શાકનો વઘાર કરવા માટે આપણે વન ફોર્થ કપ તેલ લેશું. તેલમાં જીરું, એક સૂકું લાલ મરચું અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું અને સાથે હિંગ પણ એડ કરીશું.
એક મીડિયમ સાઇઝની ડુંગળીને સરસ એવી સાતડી લેવાની છે. તો ઝીણી કટ કરવાની, જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાની. અને આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે મસાલો તરત જ સાતડી લેવાનો. તો હવે હું અહીં આદું અને લસણની પેસ્ટ પણ એડ કરું છું. જો આ લસણ પણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું, આદુની પેસ્ટ ડાયરેક્ટ એડ કરી દેવાની. પણ જો ખાતા હોય તો જરૂરથી આ રીતે જ બનાવજો, સુપર ટેસ્ટી શાક બને છે. અને જો તમે ક્યારેય ન બનાવ્યું હોય તો પણ ટ્રાય કરવા જેવું છે. એકદમ સરસ સતળાઈ જાય પછી આપણે જે મસાલો તૈયાર કર્યો છે એમાંથી એક ટેબલ સ્પૂન જેટલો મસાલો એડ કરીશું અને એકદમ સારી રીતે સાતળી લેશું. મસાલો એડ કરવાથી ગ્રેવીનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. સાથે જો તમે ડુંગળી ન ખાતા હોય તો આ સમયે તમને ગ્રેવી પણ થિકનેસવાળી બનીને તૈયાર થશે. તો બંને ઓપ્શન સારા છે. હવે આપણે મસાલા એડ કરીશું તો હળદર પાવડર, લાલ મરચું પાવડર, તીખાશ તમને જોઈએ એ પ્રમાણે એડ કરવાનું અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. આ ગરમીના લીધે ગરમ મસાલો ન ખાતા હોય તો સ્કીપ કરવાનો. મેં અહીંયા મસાલો એડ નથી કર્યો. જો ગરમી ન હોય અને તમે આ શાક બનાવતા હોય તો ગરમ મસાલો એડ કરવો હોય તો એડ કરી શકાય. હવે બધા મસાલાને એકદમ મેં સારી રીતે સાતળી લીધા. તમે જુઓ, એકદમ સરસ મસાલા તેલ સાથે સતળાઈ જશે એટલે બધા મસાલાની ફ્લેવર આવશે. હવે આપણે તૈયાર કરેલી ટમેટાની પ્યુરી એડ કરીશું. એને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને ટામેટાની પ્યુરીને આપણે એકદમ સરસ એવી કૂક કરવાની છે. તો આપણે અત્યાર સુધી આપણે જે બેટર બનાવ્યું એમાંથી આપણે વડી હજી તૈયાર નથી કરી, તો આપણે વડીને અલગથી કૂક કરવાની જરૂર નથી. બસ આ સમયે તમે જુઓ ટમેટામાંથી તેલ છૂટું પડી ગયું. બસ હવે ત્યારે આપણે એમાં પાણી એડ કરીશું. પાણી આપણે થોડું વધારે એડ કરવાનું. મેં અહીંયા અડધો કપ પાણી એડ કર્યું છે. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને એની ઉપર આ રીતે કાણાવાળી પ્લેટ રાખી દઈશું. પ્લેટને આપણે સરસ એવી તેલથી ગ્રીસ કરી લેવાની, એટલે આપણે જે વડી બનાવીશું તે વડી આસાનીથી ડિમોલ્ડ થઈ જાય. તો આ રીતે તમે જુઓ, મેં તેલથી ગ્રીસ કરી લીધી અને હવે હાથની મદદથી આપણે એકદમ નાની નાની સાઈઝની વડી બનાવવાની, જેથી એકદમ ઝડપથી સરસ એવી બફાઈ જાય. અને વડી જ્યારે મૂકીએ ત્યારે આ રીતે વન બાય વન મૂકતી જવાની અને થોડી સ્પેસ રાખવાની, એટલે જ્યારે એ બફાશે ત્યારે થોડી ફૂલશે. તો આ રીતે પૂરી આખી પ્લેટમાં આપણે વડી મૂકી અને તૈયાર કરી લેશું. એકદમ સિમ્પલ છે અને તમારે કોઈ એક્સ્ટ્રા વાસણ ખરાબ નહીં થાય અને તમારો સમય પણ બચશે અને શાક પણ એકદમ સરસ એવું કૂક થઈ જશે. તો ઢાંકી આપણે એકદમ ગેસની ફ્લેમ લો કરીશું અને પાંચ મિનિટ માટે લો ફ્લેમ ઉપર થવા દેશું. તો અહીંયા તમે જુઓ, વડી સરસ એવી બફાઈ ગઈ, એકદમ ફૂલી ગઈ. આ રીતે તમે હાથથી ટચ કરો તો એકદમ આસાનીથી ડિમોલ્ડ થઈ જાય છે. છે ને એકદમ સિમ્પલ. હું તમને ખોલીને પણ બતાવી દઉં. છે ને એકદમ સુપર સોફ્ટ, અંદરથી પણ એકદમ પરફેક્ટ એવી આ વડી તૈયાર છે. હવે વડીને આપણે એકદમ સરસ રીતે પ્લેટમાંથી કાઢીને ડિમોલ્ડ કરી લેવાની. અહીંયા તમે જુઓ, આપણું શાક પણ એકદમ સરસ એવું બફાઈ ગયું છે અને સાથે કૂક પણ થઈ ગયું.
અને આ વડી પણ આસાનીથી ડીમોલ્ડ થઈ જશે. તો આ રીતે બધી વડીને આપણે પ્લેટમાંથી અલગ કરી લેવાની અને ત્યાં સુધીમાં આપણું જે ગ્રેવી છે એકદમ સરસ એવું કૂક થઈ જશે. તો એની પણ ખૂબ જ સરસ એવી ફ્લેવર આવી ગઈ. તમે જુઓ છે ને, એકદમ પરફેક્ટ ગ્રેવી, ઘાટી અને એકદમ પરફેક્ટ ઢાબા જેવી જ ગ્રેવી તૈયાર થઈ છે. તો હવે આ સમયે આપણે બધી વડી એડ કરી દઈશું. તો તમને જેટલી વડી શાકમાં એડ કરવી હોય એ રીતે એડ કરવાની. ખૂબ જ સરસ લાગે છે, એકદમ સિમ્પલ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જશે, સુપર ટેસ્ટી બને છે. તો હવે આપણે મિક્સ કરી લેશું. તમે જુઓ, એકદમ પરફેક્ટ છે ને. હવે આપણે આ વડીને થોડી વાર માટે ગ્રેવી સાથે કૂક થવા દેવાની છે. તો ઢાંકીને આપણે થોડી વાર માટે કૂક થવા દેશું. અને મેં અહીંયા બે મિનિટ માટે કૂક થવા દીધું. તેલ પણ છૂટું પડી ગયું. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને આ મગની વડીનું શાકને આપણે ગરમા ગરમ રાઈસ સાથે, રોટલી સાથે, પરોઠા સાથે સર્વ કરજો. ખૂબ જ ટેસ્ટી લાગશે. પૂરી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. અને આ ગરમા ગરમ શાકને જો તમે એકવાર બનાવી લેશો તો વારંવાર બનાવશો. ઘરમાં એક પણ શાકભાજી ન હોય તો આ શાક જરૂરથી ટ્રાય કરવા જેવું છે. તો આ રેસીપીને તમે જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર આ રેસીપી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.